હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો. અને જો આજે હું તમને એક જગ્યાએ હું ફરવા ગઈ હતી તો હું ત્યાંનો વિડીયો બતાવું છું. અને આ છે જલારામ વીરપુર, જે અમારી છોટી સિસ્ટર છે એ રહે છે. અને ત્યાં જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિ છે. તો ઘરે ઘરે તમે જોઈ શકો છો રંગોળી ને દીવા ને એ રીતના બહુ રોશની હતી. અને અમે વીરપુરમાં સાંજે રોશની જોવા પણ નીકળ્યા હતા, તો હું એ બધો વિડીયો બતાવીશ. અને તો તમે ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. અને વીરપુરમાં તો ખૂબ જ ધામધૂમથી જલારામ બાપાની જયંતિ ઉજવવામાં આવે છે અને બહુ સરસ રીતે ગામ પણ શણગારેલું હોય છે. ઘરે ઘરે લોકો રંગોળી પણ બનાવે છે અને ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધી. તો સૌથી પહેલાં તમે સવાર સવારમાં જુઓ, મારા ઠાકોરજીને ઘરે સ્નાન શૃંગાર કરાવી દીધા છે, ભોગ ધરાવી દીધો છે. અને ત્યાર પછી હું જે અમારા સુરાપુરા દાદાનું મંદિર છે, કાના બાપાનું, ગજેરાના સુરાપુરા, ત્યાં મંદિરે દર્શન કરી આવી અને કુળદેવી માના પણ દર્શન કર્યા. જુઓ આ ખોડિયારમાં છે. અને ત્યાર પછી જુઓ આ માતાજીના જે આપણે ફરા કહીએ એ છે, બધા દેવોના હોય છે. અને હવે આપણે આ હું તમને બ્રહ્માણીમાના દર્શન કરાવી દઉં. આ બ્રહ્માણીમાં છે. તો જુઓ ત્યાં પણ દિવાળી હતી એટલે સરસ રીતે બધું શણગાર કરેલો છે. અને ત્યાર પછી આપણે મેં ત્યાં શ્રીફળ વધારી અને પગે લાગી અને પછી ઘરે આવી ગઈ. અને બહાર જવાનું હોય એટલે થોડી તૈયારી પણ કરવાની હોય છે, તો એ તૈયારી રૂપે થોડું બનાવી લીધું. અને તો ઘરે આવીને જુઓ મેં બનાવી લીધા છે થેપલા, કારણ કે મારે બહાર જવાનું હોવાથી ઘરે જે ત્રણ લોકો છે એને તો જમવા જોશે એટલા માટે તો મેં બનાવી લીધા થેપલા. અને થેપલા થઈ ગયા એટલે જુઓ આ થેલા થઈ ગયા છે મારા તૈયાર. અને હવે જવાની તૈયારી કરશું અને પછી તો હું જો કે ડાયરેક્ટ ત્યાંનો જ વિડીયો બનાવીશ, કારણ કે જઈશ ત્યાં સાંજ પડી જવા આવશે એટલા માટે. અને જુઓ સાંજે જમી લીધું ને એ કરી લીધું, ત્યારબાદ જુઓ આ રંગોળી બનાવે છે સરસ મજાની. છેલ્લે તો એનો લુક એકદમ સરસ આવે છે. આ રીતના જુદા જુદા કલર અને જુઓ આ ગરણીથી એકદમ સરસ રીતે કરે છે, જેથી કરીને કલરનો બચાવ થાય અને એક સરખો કલર પડે છે. આપણે જે ચપટીથી કલર પૂરી તો એવો નથી પડતો. અને જુઓ જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિ છે, તો એ લોકો દરેકની રંગોળીમાં એ રીતે બસો પચીસ લખેલા જ છે. અને જુઓ આ રીતે અમારા કાવ્યાબેન અને જયભાઈ બંને જુઓ દીવડા મૂકી રહ્યા છે. અને ઘરે ઘરે બધે આવી જ રીતના દીવડા બધા મૂકે છે અને રોશની સરસ મજાની કરે છે. બજારમાં પણ એટલી જ સરસ મજાની રોશની કરેલી હતી. અને મેં મારી સિસ્ટરના આજુબાજુ જે ઘરે છે ત્યાં એમની પણ રંગોળીના વીડિયો ઉતાર્યો તો એ પણ હું તમને બતાવીશ. અને જુઓ, આ રીતના એક પછી એક કલર પૂરતા જાય છે અને એકદમ સરસ રીતે ગોળ ચક્કર બનાવી લીધું. અને જુઓ, કલર પણ એટલા જ સુપર છે, તમે જોઈ શકો છો. આ રીતના એક મોટું ચક્કર બનાવેલું છે અને બધા જ કલર એને ગરણીથી જ પૂરેલા છે. અને ત્યારબાદ જે કલર એકદમ સરસ મેચ થતા હશે એવી રીતના કલર લીધેલા છે. અને ત્યાર પછી એમાં જે વ્હાઈટ કલર હોય ને એનાથી ડિઝાઇન બનાવશે. જુઓ, આ રીતે વેલ જેવી ડિઝાઇન છે ને, ઊંધા સાતડા હોય એવી. જુઓ, એક ડિઝાઇન આવી રીતના બનાવે છે. ત્યારબાદ પછી નીચે જે આ રીતના ટપકા બનાવશે, એટલે આખી રંગોળીમાં ફરતા આ રીતના ટપકા બની જશે. અને છેલ્લે તમે રંગોળીનો લુક જોજો, એકદમ મસ્ત આવે છે. અને જુઓ, આ રીતે પછી વેલ બનાવે છે. અને વેલ બનાવી લીધા પછી આ રીતના અર્ધગોળ જેવા, જુઓ તમે જોઈ શકો છો, એવી રીતના બનાવે છે. અને છેલ્લે તો રંગોળીનો લુક એકદમ મસ્ત આવે છે, કારણ કે કેટલા બધા કલર પૂરેલા છે જુદા જુદા શેડના. જુઓ છે ને, એકદમ સુપર, કેટલી સરસની બની ગઈ છે રંગોળી. અને આવી જ રીતની બીજી બે ત્રણ રંગોળી પણ બનાવેલી છે અને એ પણ એકદમ સરસ છે. અને જો એની બાજુમાં જે પાડોશમાં રહે છે, આ એની રંગોળી છે, જુઓ છે ને કેટલી મસ્ત છે એ પણ કલર. અને ત્યાં પણ બસો પચીસ લખેલા છે. પછી હું તમને બીજી પણ એક બતાવું. જુઓ, આ રંગોળી પણ એકદમ સરસ છે, છે ને, ચલિયાણ લખેલું છે અને બસો પચીસમી જન્મ જયંતિ અને એકદમ મોટી કરેલી છે. જુઓ, સરસ મજાની છે. ત્યારબાદ જુઓ, આ અહીંયા બાજુમાં જ એક જે ગેસ્ટ હાઉસ છે એમાં રોશની પણ મસ્ત રીતે કરેલી છે અને ત્યાંની રંગોળી પણ જુઓ છે ને. અને આ રંગોળી છેલ્લે તૈયાર થઈ ત્યારે આ રંગોળી પણ એટલી જ સુપર લાગતી હતી, તો તમે છેલ્લે સુધી જોજો અને તમારે બનાવવી હોય તો તમને આઈડિયા પણ આવી જાય. જુઓ, આ રીતે ચોકઠી ઉપર કલર નાખવાથી જુઓ કેટલી સરસ ડિઝાઇન બની ગઈ છે. અને ત્યારબાદ જે ગોળ ચક્કર છે એમાં જુઓ આવી રીતના કલરની ઢગલી કરીને એકદમ સરસ ફૂલ બનાવી લીધા છે. અને કલરે કલરના ફૂલ છે તો એ પણ એકદમ સરસ મજાનો ઉઠાવ આપે છે. અને આ ચોકઠીનો તો વાત જ પૂછોમાં, જોઈ લ્યો, તમે જોઈ શકો છો ને. અને એક નવો આઈડિયા પણ તમને આવી જશે કે ચોકઠી ઉપર કલર વેરવાથી સાઈડમાં કલર બધે એકદમ સરસ થઈ જાય છે. અને તમે જોઈ લ્યો, બની ગઈ ને સરસ મજાની રંગોળી. હજી તો અધૂરી છે, પછી હું તમને પૂરો વિડીયો પણ હમણાં બતાવું છું. અને જુઓ, વીરપુરમાં આ રીતે દર વર્ષે અને લાખો મોઢે માણસો હોય છે અને બધાને વીરપુરમાં એટલો જ ઉત્સાહ હોય છે, કલર કરે છે, નવા નવા કપડાં પહેરે છે. અને રાતે બાર વાગ્યે તો એટલા ફટાકડા ફૂટતા હતા કે વાત પૂછોમાં. ત્યાર પછી અમે જો આ બધી રંગોળી કરી અને જુઓ થઈ ગઈ ને એકદમ સરસ મજાની થઈ ગઈ બધી.
કેટલી સરસ રંગોળી. જુઓ, તમને એના દિવાળીએ રંગોળી કરવાનો અથવા તો હમણાં દેવ દિવાળી આવશે ત્યારે એક નવી જ રંગોળી બનાવી એનો આઈડિયા પણ છે. અને રંગોળી પૂરી થઈ ગઈ ત્યારબાદ અમે લોકો રોશની જોવા પણ ગામમાં ગયા હતા. તો જુઓ, ત્યાં અમે બધા તૈયાર થઈને હવે જોવા મીંડાસી ચાલવા. જુઓ, અને અહીંયા જુઓ ઠેર ઠેર આજે હોટલો ઘણી છે, તો હોટલોમાં પણ જો અમારે જયભાઈ જોયું. અને હોટલોમાં પણ રોશની બધી જગ્યાએ આખા ગામમાં આવી રીતના રોશની કરેલી છે. અને બધે જ આટલું શણગારેલું અને જેવા બાર વાગ્યા ને એવા તો ફટાકડા પણ એટલા જ ફૂટતા હતા. જુઓ, આ થોડું દૂરથી હું તમને બતાવું છું, બધે એટલી રોશની છે. અને અમે છોકરાઓને લઈને આવી ગયા છીએ ગામમાં. અને ગામમાં પણ ઘણા લોકો હતા, ત્યાં મેળો હોય છે એટલા માટે. જુઓ, આ બજાર પણ છે ને. અને જુઓ આ પોલીસવાળા ભાઈઓ, કારણ કે બંદોબસ્ત તો ગોઠવવો જ પડે અને લાખો મોટે માણસો આવશે દિવસના પછી. અને બીજે દિવસે પણ અમે ગયા હતા, એ વિડીયો પણ હું બ્લોગ મૂકવાની જ છું, તો તમે જોઈ લેજો. એમાં જે દિવસનો જે શોભાયાત્રા હતી એમનો, તો હું એ વિડીયો પણ મૂકવાની જ છું. અને આ તો મેં રાતે જે અમે ગયા હતા રોશની જોવા એ ત્યાંનો છે. અને જુઓ બજારો એકદમ ચૂલ્યો તમે જોઈ શકો છો કેવી રીતના શણગારેલી છે, કારણ કે દિવસની આ ન દેખાય એટલે મેં રાતનો જ વિડીયો લઈ લીધો છે. તો એકદમ સરસ સરસ બધું શણગારેલું છે. આખી બજાર આવી રીતના તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ હોય છે લોકોમાં એ તમે. અને બીજે દિવસે પણ ઠેર ઠેર તમે જુઓ તો બધાએ નાસ્તા પાણીની વ્યવસ્થા, જ્યુસ, કોઈ શરબત એ રીતના બીજે દિવસે પણ બધે હતું. અને અમે જુઓ આ રીતના આજે તો હજી બનાવે છે લોકો, આખી રાતમાં અહીંયા શણગાર કરીને બહુ સરસ મજાનો જે જલારામ બાપાના જે સ્લોટ હોય છે એ કરશે. જુઓ, અને અહીં બધું જે આ બજાર છે ત્યાં એક્ઝિબિશનને હોય છે. જુઓ આ ઠાકોરજીનું જ બધું છે, વાઘા ને આસન ને એ બધું જે આપણે હોય છે એના ગળાના આભરણ, ત્યારબાદ સાફા ને એ ટાઈપ છે. અને અહીં જુઓ આજે આપણે લોખંડના મળે ને ગાંઠિયાના ઝારા, કોઈ ખમણી લોઢી એ રીતના છે. એવી રીતના બધું જુદું જુદું છે, જોઈ લ્યો તમે, બકડિયા ને છે ને. અને આ રીતે જુઓ તમે જોઈ શકો છો બધે જ છોકરાઓને ગમતું, કારણ કે મેળો હોય એટલે છોકરાઓને ગમતું હોય. આ બધે જુઓ તમે. જો અમારે જયભાઈ જોયું.
અને જો અહીં એક સરસ મજાની જે મૂર્તિઓ છે તમે જોઈ શકો છો, હું તમને બતાવું ઝૂમ કરીને, એ રીતના હતું. અને તમે જોઈ શકો છો હજી તો માણસો થોડું ઓછું છે, જેમ જેમ વધારે ટાઈમ જશે એમ વધુ વધુ માણસો આવતા જશે. અને અહીં જુઓ છાશ વિતરણનું કેન્દ્ર છે. બીજે દિવસે સવારથી સાંજ સુધી ત્યાં છાશ એમનેમ જ પીવડાવે, એકદમ મસાલાવાળી સરસ. અને જુઓ હવે અમે ઘર બાજુ ફરીથી બધું ફરી લીધું છે અને ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. અને અહીં પણ એક બંગલો સરસ મજાનો જે રોશની છે, તમે જોઈ શકો છો.